વલસાડ જિલ્લા પેટા ઘટક ધરમપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની દ્વિવાર્ષિક સભા BRC ભવન ધરમપુર ખાતે યોજાઈ હતી. કાર્યક્રમમાં પ્રમુખ તરીકે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ગોકુળભાઈ એમ પટેલ તથા મુખ્ય મહેમાન તરીકે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રાજભાઈ બી પટેલ, ખજાનચી શંકરભાઈ એમ પટેલ, વલસાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ રીતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મૃત્યુ પામનાર શિક્ષકોને શોકાંજલિ, નિવૃત્ત શિક્ષકોનું સન્માન, ધરમપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ વિજયભાઈનું સન્માન તથા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ગોકુળભાઈનું સન્માન તથા વર્ષ 2024-25 તથા 2025-26ના ધરમપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નવા હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં ધરમપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે કેતનભાઈ વી ગરાસિયા, ગડિયાપાડા પ્રાથમિક શાળા, ઉપપ્રમુખ શ્રી કૌશિકભાઈ એ પટેલ, વણખાસ પ્રાથમિક શાળા, મહામંત્રી મનોજકુમાર આર પટેલ, તિસ્કરી તલાટ પ્રાથમિક શાળા, ખજાનચી પરમજીતભાઈ એલ કોકણી, હનુમંતમાળ પ્રાથમિક શાળા, સહમંત્રી શ્રી સંજોગકુમાર કે પટેલ, કરંજવેરી પ્રાથમિક શાળા તથા જિલ્લા કારોબારી અમિતકુમાર કે ઠોરાટ, રાનપાડા પ્રાથમિક શાળા, છોટુભાઈ પી ગાવિત, ઝરિયા મુખ્ય પ્રાથમિક શાળા, શ્રી રામચંદ્ર એચ માહલા, ડુંગર સેત ભવાડા પ્રાથમિક શાળા, તરુણકુમાર આર પટેલ, મોટી કોરવડ પ્રાથમિક શાળા, પ્રકાશભાઈ બી પટેલ, તુતરખેડ પ્રાથમિક શાળા, નીતિનકુમાર ડી આહિર, મોટી ઢોલડુંગરી પ્રાથમિક શાળા, પરેશભાઈ ડી પટેલ, બારોલિયા પ્રાથમિક શાળા, પુનિતભાઈ કે જાદવ, મોટી કાંગવી પ્રાથમિક શાળા, નમનકુમાર જે ત્રિવેદી, ગુંદિયા પ્રાથમિક શાળા, જતીનકુમાર એન પટેલ, બોપી પ્રાથમિક શાળાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. અંતમાં બધા જ હોદ્દેદારોએ બધાનો સહકાર લઈને શિક્ષક સમાજના કાર્યોને વેગ આપવાની વાતો કરી ભોજન લઈ સભા પૂર્ણ કરવામાં આવી હતી.
મારું નામ કેતનભાઈ વલ્લભભાઈ ગરાસિયા અને હાલે જ જે 2024-25 અને 25-26 માટેની તાલુકા ઘટક સંઘની ચૂંટણીમાં જે ધરમપુર તાલુકાના તમામ શિક્ષકોએ સાથ સહકાર આપીને અને તમામ કેન્દ્ર શિક્ષક મિત્રો, મુખ્ય શિક્ષક મિત્રો, બીટ નિરીક્ષકો અને તમામ શિક્ષક ભાઈઓ બહેનોએ અમને જે બિનહરીફ વરણી કરીને જે કામગીરી કરવા માટે જે પ્રોત્સાહિત કર્યા છે તે બદલ તમામ ધરમપુર તાલુકાના શિક્ષકોનો આ તબક્કે આભાર માનીએ છીએ અને અમે અમારા ટીમ વતી ખાતરી આપીએ છીએ કે આપણા જે મહત્ત્વના પડતર પ્રશ્નો છે, જેવી કે જૂની પેન્શન યોજના અને એરિયર્સ બાબતે અને બીજા થોડા ઘણા નાના પડતર પ્રશ્નો બાકી છે, તેને અમે વાચા આપવા માટે અને ગતિ આપવા માટે કટિબદ્ધ છીએ. મારી સાથે જે કંઈ ટીમ બિનહરીફ થઈ છે એ ખૂબ જ સરસ કામગીરી આજ સુધી કરતા હતા અને હવે પછી પણ શિક્ષકો માટે ખૂબ જ સારી કામગીરી કરશે એવી હું ખાતરી આપું છું. અને ઘણા શિક્ષકોના સ્ટીકરોમાં ને એવું બાકી છે હજી થોડી કામગીરી, તો તે કામગીરી પણ અમે સત્વરે પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છીએ અને અમે આવતીકાલથી જ તમારા ભરોસાને વરીને અમે આ કામગીરી કરવા માટે તૈયાર છીએ.